રાજકોટમાં ગેમ ઝોનમાં આગની ઘટના બાદ બનાસકાંઠામાં પણ તંત્ર હરકતમાં આવ્યું છે. જિલ્લામાં અલગ અલગ જગ્યાએ તપાસ હાથ ધરવામાં આવી. આ દરમિયાન સામે આવ્યું છે કે જિલ્લા મથક પાલનપુરમાં જ અનેક એવી જ કચેરીઓ છે જેમાં ફાયર સેફટીના નામે મીંડું છે. સેવા સદન બે બહુમાળી બિલ્ડિંગમાં ત્રીસથી પણ વધુ સરકારી કચેરીઓ આવેલી છે, જેમાં દિવસ દરમિયાન હજારો અરજદારો પોતાના અલગ અલગ કામોને લઈને આવતા હોય છે.
રાજકોટ ગેમિંગ ઝોનમાં આગની ઘટનામાં અનેક લોકોના મોત બાદ જિલ્લા મથક પાલનપુરમાં આવેલી સરકારી કચેરીઓના શું હાલ છે તે જાણવા સંદેશ ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું છે. અત્યારે હું પાલનપુરમાં આવેલા જિલ્લા સેવા સદન ટુ જે બહુમાળી ભવન છે તે બહુમાળી ભવનમાં આવ્યો છું. હું આ કચેરીની બહાર ઊભો છું ને આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, બહુમાળી ભવનમાં ત્રીસથી વધુ કચેરીઓ આવેલી છે, પરંતુ કોઈ પણ જગ્યાએ ફાયર સેફટીના ઉપકરણો છે તે જોવા નથી મળી રહ્યા. મહત્વની વાત છે કે ફાયર સેફટી જ્યારે બિલ્ડિંગ તૈયાર થતા હોય છે ત્યારે ફાયર સેફટીને ધ્યાનમાં રાખીને જે ફાયર સેફટીની સુવિધાઓ હોય છે તે કરવાની હોય છે. ખાનગી જે બિલ્ડિંગો છે તે બિલ્ડિંગોમાં તપાસ હાથ ધરાઈ રહી છે, પરંતુ અત્યારે સરકારી કચેરીઓની સ્થિતિ આપને બતાવી રહ્યો છું કે સંદેશ ન્યૂઝના રિયાલિટી ચેકમાં જે પાલનપુરનું બહુમાળી ભવન છે, બહુમાળી ભવનમાં ફાયર સેફટીના ધજાગરા ઉડતા જોવા મળી રહ્યા છે. એક પણ માળમાં ફાયર સેફટીના ઉપકરણો લગાવવામાં નથી આવ્યા. Dhaval Joshi, Sandesh news, Banaskantha.